જુઓ મિત્રો, આ રોજડા ખાઈ જાય. જો આ ડીટી આમ રાખે. હવે ઝીંડવા ખાઈ ગયા છે. જો આ ઝીંડવા ખાઈ ગયા, અહીંયા ખાઈ ગયા છે, અહીંયા ખાઈ ગયા છે. કારણ કે જો અહીંયા ખાઈ ગયા છે, આ ખરોડી નાખી. આમાં કેટલા? એક, બે, ત્રણ ઝીંડવા ખાઈ ગયા છે. જો હગડા તમે, તાજા હગડ છે. જુઓ, જુઓ હગડ છે રોજડાના. પેલું અહીં, કારણ કે આ જો આ ઝીંડવા ખાઈ ગયા છે, કઈ રહેવા નહીં દેવું લાગે છે. જો અહીંયા ખાધું, અહીંયા ખાધું, અહીં જો આ તોડી નાખ્યું. આ હગડ, આ હગડ ઓળે ઓળે આટા મારેલા છે. નકરો ફાલ જ છે, પણ ઝીંડવા એવું છે, ઝીંડવા લાગત ખાઈ ગયા છે આમાં. કારણ કે આમાં ઝીંડવા છે એ બધી મોઢું ભટકાડે ને ખાય. કપાય તવડી ગયો છે. જો કપા, સારો કપા તો અવળો ઉંગળ્યો છે હવે. જો રોજ આખા મારેલા છે. જો આમાં કેટલા એ આ જેટલા ટપકા દેખાય ને, એક, બે, ત્રણ, ચાર, ચાર ઝીંડવા ખાઈ ગયા આમાં. સાપાન ઝીંડવા જો લાગે ઝીંડવા થઈ ગયા.
આ બધું ઓછું ખાધું છે. સળવો બળી ગયો, કેટલી બળતરા થાય.